શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રદ્ધા વિદ્યાલય ખાતે 79માં સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના પટાંગણમાં વાલી શ્રી શેખ ઇમ્તિયાઝ દ્વારા ત્રિરંગાને ફરકાવીને સલામી આપવામાં આવી હતી. શાળાનું પટાંગણ દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ અલગ અલગ કૃત્યો રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. વાલી મિત્રો દ્વારા ભાગ લીધેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજમેન્ટ કરતા શિક્ષણ ક્ષેત્રે આગવી સૂઝ ધરાવે છે તેવા સોલંકી વિનોદભાઈએ બાળકોને દેશ માટે આપણી ફરજો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમના સંબંધોને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવી હતી. આમ આન બાન અને શાન સાથે સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી.